જય બાપા સીતારામ. તો આ છે બાપા સીતારામ છે બાપાનું મંદિર. અહીંયા પણ એક ગાદી મંદિર કહેવાય, જે બાપા અહીંયા બેઠા કરતા. bagdana dham ઉપર ચોવીસ કલાક એની ટાઈમ આપણે આવી રીતના પ્રસાદી મળે છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે તો ખાસ આપણે પ્રસાદ જેને અન્ન આપે છે દોસ્તો. Hey guys, welcome back to my vlog. તો આજે હું આવ્યો છું બગદાણા એવા બાપાના દર્શન કરવા માટે. તો આજે મારી પાછળ તમે જોઈ રહ્યા છો બાપાનું મંદિર છે. તો હું તમને ચલો અંદર જઈને દર્શન કરાવું બાપાના. આજથી ઘણા વર્ષો પહેલાં દોસ્તો હું અહીંયા આવ્યો હતો જ્યારે નાનો હતો ત્યારે, અને અત્યારે બાપાના દર્શન કરવા માટે બીજી વાર આવ્યો છું હું આજે. તો ખૂબ સરસ મજાનું આરસ પથ્થરનું આ મંદિર બનાવવામાં આવ્યું છે દોસ્તો, અને ખૂબ આકૃતિ અને ડિઝાઇન આપવામાં આવી છે દોસ્તો. એવું બાપાનું મંદિર છે, બગદાણાવાળા બાપાનું મંદિર દોસ્તો. તો ખૂબ સરસ મજાનું એવું મંદિર કહેવાય જે બગદાણા બાપાનું મંદિર. તો એકદમ મારી સામે જુઓ તો દોસ્તો બાપાનું મંદિર છે. જય બાપા સીતારામ. તો આ છે બાપા સીતારામ બાપાનું મંદિર, અને અહીંયા બાપાની આગળ તમે જે કાંઈ પ્રાર્થના કરશો તો તમને તમારી બધી મનોકામના પૂરી થાય છે દોસ્તો. તો આ છે આ રીતના મંદિર બાપાનું, ખૂબ સરસ મજાનું એવું મંદિર છે દોસ્તો. અને બાપાના દર્શન કરાવ્યા. તો આ રીતના બાપાનું મંદિર છે દોસ્તો. અને હવે આપણે અહીંથી જઈએ છીએ સીધા બહાર. તો આપણે ઘણું બીજું ફરવાનું પણ છે અંદર દર્શન કરવા માટે. તો અહીંથી આપણે પાછા અંદરથી બહાર નીકળીએ. તો તમને બતાવો દોસ્તો કે આ રીતના આ મંદિર છે. ખૂબ સરસ મજાનું એવું મંદિર છે દોસ્તો. અહીં સામે અન્ન ક્ષેત્ર છે મારી સામે. હું તમને અહીંથી નીચે ઉતરીને બતાવું.
તો આપણે અહીંયા અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, તો ત્યાં આપણે હું તમને દર્શન કરાવું માતાજીના મંદિર છે અન્નપૂર્ણા માતાજીનું, જ્યાં ભગવાન ભોળાનાથને માતાજી અન્નપૂર્ણા જેને અન્ન આપે છે દોસ્તો. આપણે મારા એક સબસ્ક્રાઈબર મળી ગયા છે આપણે ભાઈ, તો સબસ્ક્રાઈબ મારી ચેનલ કરે છે. તો ભાઈનું શું નામ છે ભાઈ તમારું?
ગડ્ડી.
હે, ગડ્ડીભાઈ નામ છે ભાઈનું.
ગડ્ડી.
તો હું અહીંયા બ્લોગ બનાવતો હતો તો મને મળ્યા, તો મને કે તમારી ચેનલનું નામ શું છે, તો આપણે એક સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. આપણે આ છે બાપાનું મંદિર, અહીંયા પણ એક ગાદી મંદિર કહેવાય, જે બાપા અહીંયા બેઠા કરતા. તો આપણે સૌપ્રથમ બાપાનું સમાધિ સ્થાન છે, ત્યાં તમને અત્યારે દર્શન કરાવું બાપાના. તો આ બાપાનું સમાધિ સ્થાન છે દોસ્તો, ખૂબ સરસ મજાનું બાપાનું સ્થાન, સમાધિ સ્થાન છે દોસ્તો. તમે આના દર્શન કરી લો બાપાના. અહીંયા પણ બાપાનું મંદિર છે દોસ્તો. તો અહીંયા પાણીનું સ્થાન છે દોસ્તો, ચોખ્ખું પાણી પીવાનું, હાથ પગ ધોવા હોય તો પણ હાથ પગ તમે ધોઈ શકો છો. અને અહીંયા પીવાનું પાણી છે, અહીંયા પાણી પી લઈએ આપણે. સામે શ્રીફળ વધારવાનું પણ સ્થાન છે દોસ્તો, સામે તમે શ્રીફળ વધારી શકો છો. અને આ રીતના દોસ્તો ખૂબ સરસ મજાનું એવું આ બાપા સીતારામનું એવું કહેવાય કે આપણે તમે જુઓ તો ઝાડવા વૃક્ષને બહુ એવું ખૂબ સરસ સરસ મજાનું મંદિર કહેવાય દોસ્તો બાપા સીતારામનું. તો અહીંયા પાણીનું આપણે પી લઈએ દોસ્તો. જો અહીંયા નાસ્તા સેન્ટર છે દોસ્તો, ગમે ત્યારે તમે આવો તો અહીંયા ચા પાણી નાસ્તા વગેરે તમે બધું કરી શકો છો એની ટાઈમ. અને અહીંયા તમે ત્રણ વર્ષના ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક અહીંયા રસોડું ખુલ્લું રહેશે દોસ્તો. તમે ગમે ત્યારે પણ અહીંયા આવો તો તમારે ભોજનની પણ વ્યવસ્થા તમને વિના મૂલ્યે મળી રહેશે. અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ કોઈ વસ્તુ લેવામાં નથી આવતું. બહુ સરસ મજાનું એવું મંદિર કહેવાય બાપાનું દોસ્તો. તો અહીંયા દોસ્તો બાપા સીતારામ બાપાનું સત્સંગ હોલ જે કહેવાય, સત્સંગ હોલ કહેવાય દોસ્તો આ છે. અને આ આપણે ભોજન સમારોહ અન્ન અન્ન વ્યવસ્થા જે આપણે અહીંયા ખૂબ માત્રામાં દોસ્તો ગુરુ પૂર્ણિમાના દિવસે પણ અહીંયા અન્ન વ્યવસ્થા જે મળે છે, જે આ ભોજન સમારોહ અહીંયા દરરોજ બાર વાગે અહીંયા હરિહરનો હાથ પડે છે દોસ્તો જમવાનો.
ખૂબ માત્રામાં માણસો જમે છે અત્યારે ભોજન સમારોહ. તમે જોઈ લો તો અહીંયા આ છે અન્નક્ષેત્ર બાપા સીતારામ બાપાનું. વર્ષના ત્રણસો પાસઠ દિવસ એની ટાઈમ ચોવીસ કલાક અહીંયા રસોડું ખુલ્લું જ રહેશે બાપાનું. અને અહીંયા ખૂબ ભારી માત્રામાં ભક્તો દોસ્તો અહીંયા આવે છે. વિશાળ માત્રામાં અહીંયા હજારો લોકો અહીંયા ભોજનનો હરિહર કરે છે દોસ્તો. તો આ રીતના છે અહીંયા બાપા સીતારામ બાપાનું મંદિર, મંદિરનો આજે ભોજન સમારોહ દોસ્તો તમે જોઈ લો તો ખૂબ સરસ મજાનું એવું ભોજન સમારોહ કહેવાય દોસ્તો. અહીંયા Bagdana Dham ઉપર ચોવીસ કલાક એની ટાઈમ આપણે આવી રીતના પ્રસાદી મળે છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે તો ખાસ આપણે પ્રસાદી છે બાપાના ધામમાં. તો અહીંયા સામે તમે આ બાજુ તમે શોપિંગ પણ તમે કરી શકો છો. તો અહીંયા તમને ખૂબ સરસ મજાનું શોપિંગ પણ તમે કરી શકો છો દોસ્તો. તો આ રીતના અહીંયા બધું મળે છે, જોવો તો તમે બધું. તો અહીંયા ખૂબ સરસ મજાનું તમને બધું મળે. તો તમારે જો કંઈ શોપિંગ કરવી હોય તો તમે અહીંથી પણ લઈ શકો છો. છોકરાઓ માટે, મોટાઓ માટે, ભાઈઓ માટે, બહેનો માટે, બધા માટે સારું બધું એવું મળે છે. તો આ રીતના અહીંયા બધી દુકાનો પણ છે દોસ્તો. ખાસ કરીને બહેનો માટે પણ અહીંયા પર્સ ને એવું બધું પણ મળે છે, બધી વસ્તુ. સામે ટેટુની પણ દુકાન છે, તમારે ટેટુ વગેરે પડાવવું હોય તો પણ. જો અહીંયા પણ એક દુકાન ખૂબ સરસ મજાની છે, પંચવટી વગેરે બધું. તો મારે પ્રસાદી ઘરે લઈ જવી છે તો પ્રસાદી પણ અહીંયા લઈ લો, એક રેકડી છે. આ બાજુ પણ એક પ્રસાદીની દુકાનો છે ઘણી ખરી. તો આપણે પૂછીએ કે શું છે પ્રસાદીનું, તો પૂછી લઈએ આપણે શું છે પ્રસાદીનું. મોટા ભાઈ શું છે પ્રસાદીનું? આપણે ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા પ્રસાદી આવે. પ્રસાદી, અગરબત્તી, નારિયેળ.
એટલે આપણે આ પ્રસાદી લેવી હોય તો દસ રૂપિયા એમ ને, એક આપી દો ને.
એના દસ રૂપિયા.
તો અહીંયા શ્રીફળ સાથે તમને કેટલામાં મળશે અહીંયા પ્રસાદી? આપણે ચાલીસ રૂપિયા બાપાને ચડાવવા માટે શ્રીફળ અને શું આવશે એમાં?
ચાલીસ રૂપિયા. પ્રસાદી અને અગરબત્તી.
અગરબત્તી આવે, પ્રસાદી આવે, શ્રીફળ આવે છે. સારું, વાંધો નહીં. ચાલીસ રૂપિયામાં અહીંયા આપણે પ્રસાદી લઈ શકશો તમે બધું. હાલ્યો. તો આ હતો આજનો મારો બ્લોગ દોસ્તો. તો તમને વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. પાછા મળીશું એક નવા વીડિયો સાથે. આજના માટે બસ એટલું જ.